વલસાડમાં નહેરના ગંદા પાણીમાં ધોયેલી શાકભાજી વેચવાનો એક પુરાવા સમાન વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વલસાડના ચણવઈ નજીકથી પસાર થતી નહેરના ગંદા પાણીમાં કેટલાક લોકો શાકભાજી ધોઈ રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. નહેરની બાજુમાંથી પસાર થતા સ્થાનિક લોકોએ આ દ્રશ્ય જોઈ અને તેનો વિડીયો રેકોર્ડ કર્યો હતો. આ વિડીયોમાં દેખાતા દ્રશ્યો મુજબ ચણવઈ ગામના છેવાડાથી પસાર થતી નહેરમાંથી ગંદુ પાણી વહી રહ્યું છે, તેમ છતાં આવા ગંદા પાણીમાં વચ્ચે બેસી ટેમ્પામાં ભરી અને શાકભાજી લાવી તેમાં ધોવાઈ રહી છે. આ દ્રશ્યોને સ્થાનિક લોકોએ વિડીયો રેકોર્ડ કરી લીધો હતો. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં હવે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ગટરના પાણીમાં શાકભાજી ધોઈ રહેલા લોકોને સ્થાનિકોએ પૂછતા તેઓએ શરૂઆતમાં લગ્નમાં શાકભાજી લઈ જઈ રહ્યા હોવાનું બહાનું બતાવ્યું હતું. જો કે ત્યારબાદ તેઓએ હટવાડામાં વેચવા માટે આ શાકભાજી લઈ જઈ રહ્યા હોવાનું સ્વીકાર્યું હતું. આમ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયો અત્યારે જ જિલ્લામાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. ત્યારે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા અને ખાવા પીવાના સામાનમાં ગંદકી કરતા આવા તત્વો સામે કડક અને દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે.